રાજ્યમાં વરસાદને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવરાત્રી દરમિયાન રાજ્યમાં વરસાદની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. તેમજ ચક્રવાતને કારણે સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદની અસર થઈ શકે છે. નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. તો નવરાત્રી દરમિયાન 3થી 5 ઓક્ટોબર સુધી વરસાદ પડી શકે છે. 7થી 12 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની સંભાવના છે. ગુજરાતમાં 1903 સ્ટાફ નર્સની ભરતી કરાશે. રાજ્યના સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલ માટે સીધી ભરતીથી સ્ટાફ નર્સની ભરતી કરાશે. તારીખ 5મી ઓક્ટોબર બાદ ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. ઓજસ પ્લેટફોર્મ મારફતે ઉમેદવારો અરજી કરી શકશે. સમગ્ર ભરતી પ્રક્રિયા 6થી 8 મહિનામાં પૂર્ણ થશે. લાયકાત ધરાવતા ઉમેદવારોની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષાના પરિણામ અને પસંદગી યાદી પ્રસિદ્ધ કરી ડોક્યુમેન્ટ ચકાસણી કરવામાં આવશે. વડોદરામાં જો તમે ગરબે ઘૂમવા માંગતા હોવ તો પહેલા કપાળમાં તિલક કરવું પડશે. વડોદરામાં સનાતન ધર્મને મહત્વ આપતા આ નિર્ણય લેવાયો છે. નવરાત્રીમાં ગરબા રમવા આવતા તમામ ખેલૈયાઓના કપાળ પર તિલક ફરજિયાત લગાવવાનો નિર્ણય કરાયો છે. જો કપાળ પર તિલક નહીં હોય તો ગરબા ગ્રાઉન્ડમાં નહીં અપાય પ્રવેશ. નો તિલક નો પ્રવેશના સૂત્ર સાથે હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે ખેલૈયાઓએ પણ સંચાલકોના આ નિર્ણયને આવકાર્યો છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. અમિત શાહના હસ્તે રાજ્યના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરાશે. સવારે 10 વાગ્યે અમિત શાહ ગાંધીનગરમાં હીરામણી આરોગ્યધામ ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ કરશે. ત્યારબાદ સવારે 11 વાગ્યે મહાત્મા મંદિર ખાતે એડીસી બેંકની સ્થાપનાના 100 વર્ષની ઉજવણીના કાર્યક્રમમાં હાજરી આપશે. બપોરે 12 કલાક 20 મિનિટ કલાકે ગાંધીનગર મનપાના વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરશે. ત્યારબાદ બપોરે 3 કલાક 15 મિનિટ કલાકે માણસામાં ચંદ્રાસર તળાવનું લોકાર્પણ અમિત શાહના હસ્તે કરાશે. નવરાત્રી એટલે શક્તિની ઉપાસનાનો પર્વ, જપ, તપ અને ઉત્સવનો પર્વ, માની આરાધનાનો પર્વ. નવરાત્રી દરમિયાન અનેક માઈ ભક્તો અનુષ્ઠાન કરે છે અને માતાની ભક્તિમાં લીન થઈ છે. નવરાત્રી દરમિયાન શક્તિપીઠ અંબાજીમાં પણ જાણે માઈ ભક્તોનું ઘોડાપુર માના દર્શન માટે ઉમટી પડે છે. આજે પ્રથમ દિવસે પણ હજારો માઈ ભક્તો માના દર્શન માટે આવ્યા. મોટી સંખ્યામાં ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો. ભાવિકોએ મા અંબેની મંગળા આરતીના દર્શનનો પણ લાભ લીધો. ઘટસ્થાપનના અવસરે ભક્તો માતાની જ્યોત લઈ જાય છે અને નવરાત્રીમાં આ જ્યોતનું સ્થાપન કરી પૂજા અર્ચના કરે છે. અંબાજીમાં નવરાત્રીના તહેવાર દરમિયાન લાખો માઈ ભક્તો માના ચરણોમાં શીશ નમાવા આવે છે. આ દરમિયાન સમગ્ર મંદિર જય અંબેના નાદથી ગુંજી ઉઠે છે. અંબાજીમાં સામાન્ય દિવસોમાં પણ ભક્તોનો ધસારો જોવા મળે છે, જ્યારે નવરાત્રી દરમિયાન તો જાણે માનવ મહેરામણનો ઘૂઘવતો સાગર જોવા મળે છે.
ગુજરાતમાં રોજગારી અર્થે આવેલા પરપ્રાંતિયોને દિવાળી અને છઠ પૂજા જેવા મોટા તહેવારોમાં વતન જવા આવવા માટે સરળતા રહે તે માટે રેલવે વિભાગ દર વર્ષે ખાસ ટ્રેન દોડાવે છે. આ વખતે પશ્ચિમ રેલવે દ્વારા પણ કેટલીક વિશેષ ટ્રેન વિશેષ ભાડા સાથે દોડાવવાનો નિર્ણય કર્યો છે. પશ્ચિમ રેલવે આગામી દિવાળી અને છઠ પૂજાના તહેવારને ધ્યાનમાં રાખીને, મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને અમદાવાદ અને બરૌની વચ્ચે સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેન વિશેષ ભાડા સાથે દોડાવવાનો નિર્ણય કર્યો છે.